વડોદરા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં શહેર જિલ્લાની મેગા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરા દ્વારા નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા હેઠળ ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન તેમજ વડોદરાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ જયેશ ડી ઓડેદરાની અધ્યક્ષતામાં આ લોક અદાલત યોજાઈ હતી, જેમાં કુલ સિત્તેર હજાર જેટલા વિવિધ કેસોનો સમાધાનરૂપી નિકાલ થયો હતો. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા દારૂ, જુગાર જેવી અસામાજિક બદીઓને દૂર કરવાની કડક સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં રાણીપ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્થાનિક પોલીસની મિલીભગતમાં આવી પ્રવૃત્તિઓને છૂટોદોર આપી દેવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. આ વિસ્તારમાં જયેશ સાવલીના એરિયામાં અને વિકાસ પાન પાર્લર પાસે તેમજ અન્ય ઘણી જગ્યાઓ પર દેશી વિદેશી દારૂના વેપલાઓને ખુલ્લેઆમ પરમિશનો આપીને સ્થાનિક પોલીસ તેમજ કહેવાતા વહીવટદાર દ્વારા મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. રાણીપ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ પીઆઈ બીડી ગોહિલની રહેમ નજર હેઠળ અને કહેવાતા વહીવટદાર દ્વારા શહેર પોલીસ કમિશનર તેમજ પોલીસની ઉપી એજન્સીઓને ગણકાર્યા વગર જ આવી અસામાજિક પ્રવૃત્તિઓને છૂટોદોર આપીને લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. જેથી જો એસીબી દ્વારા આવા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતો બહાર આવી શકે તેમ છે. ત્યારે આ સમગ્ર વિસ્તારને ક્યાર સુધી દારૂમુક્ત કરવામાં આવશે તેની સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે.